નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર ગુજરાતમાં પવિત્ર તહેવાર નવરાત્રીનો પ્રારંભ થયો છે. ગુજરાતના શહેરોમાં, ગામડાઓમાં અનેક શહેરી ગરબા સહિત પાર્ટી પ્લોટોમાં પણ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે છેલ્લા 7 વર્ષથી Palanpur અમદાવાદ હાઈવે ઉપર ઘુમ્મર નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ ઘુમ્મર નવરાત્રી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ દિવસે દિવ્યાંગ લોકો સાથે નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. પાલનપુરમાં પણ રંગે ચંગે નવરાત્રી મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. Palanpur અમદાવાદ હાઈવે ઉપર આવેલી ઘુમ્મર નવરાત્રી મહોત્સવમાં પહેલા દિવસે દિવ્યાંગ લોકો સાથે નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર ગુજરાતમાંથી 500થી વધુ દિવ્યાંગ બાળકો, વડીલો, બહેનો ઘુમ્મર નવરાત્રીમાં ગરબે ઘૂમ્યા હતા. દિવ્યાંગ બાળકો અને જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના હસ્તે ઘુમ્મર નવરાત્રી મહોત્સવ ખુલ્લો મુકાયો હતો. દિવ્યાંગ વડીલો, બાળકો, બહેનો સાથે જિલ્લા પોલીસ વડા ગરબે ઘૂમ્યા હતા. ઘુમ્મર નવરાત્રીના આયોજક હિતેશભાઈ ચૌધરી, પ્રકાશભાઈ ચૌધરી અને જેડી ગુજરાતી દ્વારા સમગ્ર ગુજરાતમાંથી આવતા દિવ્યાંગ મહેમાનોને ભોજન તેમજ રહેવા માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. દિવ્યાંગ લોકો માટે યોજાયેલા ગરબામાં ગરબે રમતા દિવ્યાંગ લોકોએ કહ્યું હતું, અમને ખૂબ જ ખુશી થઈ છે. સમગ્ર ગુજરાતમાંથી લોકો ગરબા રમતા હોય છે, ત્યારે આજે અમારા માટે સ્પેશિયલી ગરબાનું જે આયોજન કરાયું છે તેનાથી અમને ખૂબ જ ખુશી છે અને અમને ખૂબ જ પ્રોત્સાહન મળ્યું છે. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ કહ્યું હતું કે નવરાત્રી મહોત્સવનો પ્રારંભ દિવ્યાંગ લોકો સાથે કરવામાં આવ્યો છે, જે સરાહનીય છે.
તમામ ગુજરાત રાજ્યના તમામ શહેરોમાં, ગામડાઓમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન થઈ રહ્યા છે. તે સમયે પાલનપુરમાં એક બહુ અનોખી નવરાત્રિનું આયોજન અહીંયા થઈ રહ્યા છે, જે દિવ્યાંગ નવરાત્રિ મહોત્સવ તરીકે તમામ જાણો છો. અને આમાં રાજ્યના જગ્યા જગ્યાથી દિવ્યાંગ અમારા જે ભાઈ બહેનો છે તે આવે છે અને નવરાત્રિ મહોત્સવનો જે આનંદ હોય છે તે અહીંયા આવીને તે લઈ રહ્યા છે. તેઓના આનંદમાં સાથે આનંદ માણવા માટે આજે અમે તમામ પોલીસ અધિકારી, કર્મચારી, સમાજના આગેવાનો સાથે અત્યારે આવ્યા હતા અને બહુ સારી રીતે આયોજન થયેલ છે. ગરબાની જે ગુજરાતની પરંપરા છે કે સૌ સાથે મળીને એકસાથ ગરબા કરવા જોઈએ, તે આ નવરાત્રિ મહોત્સવમાં પૂરી થઈ રહી છે. તો મારી બહુ બહુ શુભકામનાઓ છે તેઓને અને આપના માધ્યમથી હું બાકી સૌને પણ કહું છું કે આવનાર નવરાત્રિ મહોત્સવને આપ સૌને બહુ શુભકામનાઓ છે. સુરક્ષાની શાંતિના વાતાવરણમાં નવરાત્રિ મહોત્સવ પૂરું થાય તે માટે પોલીસ દ્વારા પણ બંદોબસ્ત આપવામાં આવેલ છે અને આપ સૌના સહકારથી અને માના કૃપાથી નવરાત્રિ મહોત્સવ બહુ શાંતિના વાતાવરણ પૂર્ણ થશે. Thank you.